નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો પાપ બધા મોજમાં છો. અને ઘણા સમય પછી આજે ફરી વાર પાછા આપણે જઈ રહ્યા છીએ ભેહુમાં. જો કે હમણાં નીણ ને આન તે બધું કામ હતું એટલા માટે ગઈ ભેહુમાં જતા નતા અને બ્લોક પણ આપણા ગીરના આવતા નતા. આજે ફરીવાર પાછા આપણે ભેહુમાં જઈ રહ્યા છીએ, તો મળતા રહેશું આગળ આગળ. વિડીયો કન્ટિન્યુ રાખજો. બધાને જય માતા. હળિયો હોળિયો એ ભગર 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 હળિયો ભગર હળિયો બાપુ એ મિત્રો, આપણી ધોળ એવો આવી છે. બાપુ મારા ધોળિયો હળી ધોળીને જો મુંડી નાખી છે. ધોળી ત્યાં શું જોવે ધોળી. તો જો મિત્રો, ટાણમાં ભેહું આપણી જઈ રહી છે સરવા માટે અને અત્યારે જો હાવ જ અહીં આમ છે હામો, તો ભેહું જોઈ રહી છે. બાપુ, ભેહુંને ખબર પડી જાય કે અહીંયા હાવ જોઈએ, એટલે તે બધા જોઈ રહ્યા છે. અને આપણો ધોળિયો આટા મારી ગયો છે. ધોળિયો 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 ધોળિયો, અરે બાપ એ. અને વાહે બધા ઘેરા હાલ્યા આવે છે. આપણો ઘેરો છે, એની વાહે બીજો ઘેરો છે, એની વાહે ત્રીજો ઘેરો છે, ત્રણ ચાર ઘેરા છે. અને ભેહું બધી આપણે સારવા માટે જઈ રહ્યા છીએ. માલ જુઓ બધા હાલ્યા આવે છે લાંબા લાંબા ઠેઠ, તમને નજર પોગે ત્યાં સુધી ખાડું દેખાતું છે. અને ફરવા માટે અત્યારે જઈ રહ્યા છીએ અને આજે છીએ આપણે ભેહુંમાં. તો અહીંથી તો બધું ખાડું હાલ્યું આવે છે. આ હોળી ધોળીને આપણે મૂંડી નાખી, કારણ કે ટોલા પડ્યા છે બહુ. અને ભેહુંને હવે આપણે મૂંડવાનું છે, કારણ કે હવે ટોલા પડી ગયા છે. એટલે હજી બધા જો માલ મૂંડવાના છે, બે માલ મૂંડ્યા છે અને બીજા હજી મૂંડવાના છે. એ બાપ, ધોળિયાને મારે ભેહું બહુ ધોળિયો.
એ વાહેલા લેતા બધા. તો અહીંથી જો આપણી ભેહું જઈ રહી છે સરવા માટે અને આગળ રસ્તામાં એક ભેંસ મારી નાખેલી છે મારા નેહની. જો કે હવે અવારનવાર અમારા માલધારીઓ આ સિંહને આવી ભેહું દેતા હોય છે. જોકે તેમનો પણ એક નાતો હોય છે, કારણ કે gir ને માલધારી ને સિંહ બેને નો એક નાતો હોય છે. તો આવી રીતના અવારનવાર મારણ કરતા હોય છે. આપણે ભેહું જઈ રહી હતી સરવા માટે અને રસ્તામાં એક ભેંસને મારી નાખેલી હતી સિંહ. માતા મિત્રો, અત્યારે જો માલ આપણા કઢાણમાં પોળાઈ રહ્યા છે અને તેને વાગી ગયા છે હવા એક. હજી ભેહું આપણે જો ગઢાણમાં સરે છે અને જેવું આ બધું ગઢાણ જેવું હોય ને એમાં લીલું સારું છે અત્યારે, એટલે માલ સરી રહ્યા છે અને પાણી વગર જઈ રહ્યા છે. હજી પાણી પોકતા પોકતા બે જેવું થઈ જશે અને માલ આપણા ગઢાણમાંથી જઈ રહ્યા છે, કારણ કે બે ઘેરા છે અને ભેહું આપણે બધી જઈ રહી છે અને ડોર છે બહુ. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો વાગી ગયા છે દોઢ અને આપણે ભેહું જો પાણી ઉતરી છે. તો અહીંયા બે ઘેરા ઉતર્યા છે અને આપણે જ્યાં ઉતર્યા છે એ નામ છે વડલાવાળો. અહીંયા જો ખાડું પાણી ઉતર્યું છે અને અહીંયા છે વડલો, એટલે અમે આ આરાનું નામ પડ્યું છે વડલાવાળો. ને ખાડું ઉતરી ગયું છે પાણીએ. તો અહીંયા હવે બે છે અને અમે બનાવીશું અહીંયા શાક પાણી. તો માલ પાણી ઉતરી જાય પછી શાક પાણી બનાવીએ.
તેરા બોલાવ લે, બોલાવ લે પાછા તો જવા દે.
તો જય માતાજી મિત્રો, અત્યારે તો હવે અમે શાક બનાવી રહ્યા છીએ અને માલ બધા બેસી ગયા છે પાણીમાં, તો અમે અહીંયા શાક બનાવી રહ્યા છીએ. તો અહીંયા જુઓ અમે બધું બકાલું બધા ગોળી અને અલગ ઠેલામાં અલગ અલગ હોય ને એ બધું ભેગું કરીને અહીંયા બનાવવાનું છે શાક. અને અમે જુઓ અહીંયા શાક બનાવે છીએ અને વાંદર ભગત જુઓ અહીંયા બેઠા છે અમારી બાજુમાં. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ અમે અહીંયા શાક બનાવી રહ્યા છીએ અને ભેહું બેઠી છે આપણી બધી પાણીમાં, અને અહીંયા બની રહ્યું છે અમારું શાક. અને અહીંયા જુઓ ગૌ બેઠી છે પાણીમાં, ભેહું બેઠી છે, અને અહીંયા બને છે અમારું શાક. તો હાલો બધા બપોરા કરવા માટે. તો હાલો મિત્રો બધા બપોરા કરવા માટે. આપણે જુઓ અહીંયા બપોરા કરવા માટે બેસી ગયા છીએ અને શાક બની ગયું છે. હાલો બધા બપોરા કરવા માટે. તો જય માતા મિત્રો, અત્યારે જુઓ અમે બપોરા કરે અને આજે ખાઈને તરત જ ભેહુંને હાક્યું છે. તો બહુ મોડું કરીએ ને તો હાજે ઘરે પોગે નહીં, કારણ કે એટલું સેટું છે. તો માલને જો આપણે ઊભા કરી મૂક્યા છે અને હવે સુતા સુતા પાછા જાહે ઘર વગર, ત્યાં હાથ જેવું થઈ જાહે સાંજના. અને દિવસે ટૂંકા એટલે વહેલા ઊભા કરવા પડે. તો જો મિત્રો આપણા માલ જઈ રહ્યા હતા તો કાસબો પણ જો નિરાતે અહીં બેઠો છે અને જઈ રહ્યો છે. આપણે પાછળ જો ભેહું હાલ્યું આવે છે, ટાઢી થઈ ગઈ છે અને હવે માલ જો આપણા ઘર વગા જાય છે અહીંથી.